હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો? સ્વાગત છે મારા વ્લોગમાં. તો જય મોગલમાં, જય દ્વારકાધીશ. સવાર સવારમાં મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને તમે જોઈ શકો છો, આ તો અમારા કવામાં કાચબો આવી ગયો છે નાનો. આમ તો જો ડોલ છે ને એની બાજુમાં છે રહ્યો. જો તો ખાતરવાળાને કે તમારા કવામાં કોના કોના કવામાં કાચબો છે ને એની કોમેન્ટ કરજો. ને ઓલા પણ અશ્વિનભાઈનું ને એનું મકાન છે ને અમે એને ઓલા પડામાં છે, એમાં સોયાબીન એવું બધું વાવેલું છે. ને આજે મારે કે પપ્પાને નનકુભાઈને જવાનું છે દવાખાને ને અમારે કિશોરભાઈને બનાવવાના રોજે પાડેલા છે, સીંડા બુરવાના છે. ને નનકુભાઈને 3-4 દિવસના બાટલા છે, એટલે એને એક એક દિવસે અગાઉ દેવરાવા જવાનો છે. ને મારે વડાળ જવાનું છે, એટલે બપોર પછી લગભગ વડાળ જવાનું થાય મારે, કારણ કે મારા ભાઈ બહેનને મારા બેનને બધા ના રહે છે, તો એટલે ના જવાનું છે મારે. તો જો અત્યારમાં સવાર સવારમાં કેવું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. અને બાત હવે છે ઠામડા, એટલે તો અમારે ઓલું થઈ ગયું છે. એટલે એટલા મગ છે, એટલા મગ છે, ઓલા એટલા છે બાઈક. આ એટલા મગ એટલા ઓલામાં લીધા છે. ને આ દોડા એટલા છે, બે બે ચાર છોડવા આવેલા, કારણ કે ઓણમીએ ઝાઝા નથી વાવ્યા પૂર્ણાની લીધે. ને આજ ઓલી વાડીએ જવાનું છે, કારણ કે શીંડાને એવું બધું બુરવાનું છે ને આ કંઈક ખીજડો છે તો એટલે તો ઓલી વાડીએ જવાનું છે ને એના કંઈક શીંડાને એવું બધું બુરવાનું છે. અને પપ્પાને જવાનું છે ને ફોડ, કારણ કે એના દવાખાને જવાનું છે. નનકુભાઈને બાટલાને એવું ચડાવવાનું છે. કાલે એક બાટલો ચડાવ્યો હતો, આજે એક ચડાવવાનો છે ને પરમ દિવસ એક ચડાવવાનો છે. મારા પછી બપોર પછીનું તો તમને મેં આગળ કહી દીધું છે કે બધા જવાનું છે એમ. તો જોવી હજી જાવ કે ન જાવ એમ. તો બે કન્ટિન્યુ બ્લોગમાં વિના રહેજો. હું જાગી ગયો છું ને મારે ચા પીવાની છે, કારણ કે આજે હું મોડો જાગ્યો હતો.
ને ચા કોની કોની ફેવરેટ છે ને એ કોમેન્ટ કરજો ઝડપથી. તો બી કન્ટિન્યુ બ્લોગમાં બિના રહેજો. હવે મળીએ આપણે ઓલી વાડીએ. તો ફાઇનલી મિત્રો, અત્યારે પપ્પાની દવાખાને તો વીઆઈ ગયા છે અને અમારે ઓલી વાડીએ જવાનું છે ને શીંડાને એવું બધું બુરવા. તો અત્યારે જુઓ, નદીમાં બાજુમાં પડે છે કે નહીં, એટલે એનો પાણીનો અવાજ આવે છે. ને અમારે આ કંઈક વાડીએ બધા શીંડા બુરવાના છે આજ, એટલે એને બપોર પછી જવાનું છે મારે વડાળ, કારણ કે એના મારી બેનને એ રહે છે ને મારા મામાના છો, મારા ભાઈને એ બધા રહે છે, મમ્મીની બધા. તો ના અમારે જવાનું છે, કારણ કે આમ સગી બેન તો નથી, આમ માનેલી બેન છે. અમારે છે એક પાંચ ભાઈઓ સાળી એક બેન છે કાકા દાદાની, પણ એનું તો તમને ન કહી શકું. ને દુઃખ તો લાગે ઘણું, કારણ કે બેન હગી ન હોય એટલે. તો બી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, મળીએ આપણે ઓલી વાડીએ. તો ફાઇનલી મિત્રો, અત્યારે અમે ઓલી વાડીએ આવી ગયા છે અને અમારે કિશોરભાઈ કાપે છે બાવળિયા, કારણ કે રોજે શીંડાને એવું બધું પાડી દીધું છે ને અમારે અત્યારે શીંડા પૂરવાના છે. ને જોઈએ આયલી સડાઈ એવું છે કે કિશોર, આયલી સડાઈ એવું છે કે બાપા, તો ફરીને સડવા જવું જોઈએ, કારણ કે અહીંયા માંડવીને એવું બધું વાવેલું છે ને. ખરપિયો જતો તારે હાલે, કારણ કે ખરપિયો હોય ને તો આમ ગમે એ વસ્તુ ઘા કરવી ને તો તરત ઘા થઈ જાય ને હાથે કાંટા વાગે એટલે ન ઘા થઈ જાય, બળ ન થાય દાદુ. અત્યારે આ પડામાં અહીંયા માંડવીને એવું બધું વાવેલું છે અને કપાસ છે. ઓલા ખરે તો અમારે આ પડામાં 4.5 લારી છે અને ઓલા પડામાં મારે 9 10.5 લારી છે. એટલે ઓણે પોરે માંડવીમાં મારે સારું હતું ને વણ ઓલા પડામાં છે ઘર પાસે, કાયમી બ્લોગ શૂટ કરવું ને એલી સ્ટાર્ટિંગ કરવું ને એલી ના એ પડામાં મારે 10 લારી છે ને એમાં 10 લારી છે ને એમાં અત્યારે વણ અમારે માંડવી સારી છે ને પોરે સારી હતી. હવે જોઈએ આપણામાં કેટલા ટાઈમથી તો આટો મારવા નહીં આવ્યો, ઠેઠ રક્ષાબંધન પહેલાંની વાત, તેદુનો આટો મારવા આવ્યો નથી. આ જોવું હું કેવી રીતના આટો મારું બોલ, કારણ કે 10 રક્ષાબંધન પહેલાંનો નહોતો આવ્યો. આ ભાણાતાનો કંઈક કપાસ છે આવો અત્યારે. પોર તો ભાણાતાને કપા નહોતો થયો, કારણ કે પોર તો રોજે નહોતો રહેવા દીધો. પણ સારો છે ભગવાનની દયાથી, કારણ કે રોજને આજકાલ અસો ઓછો છે, પણ અમારે માંડવી વાવેલ છે એટલે ભૂંગળાનો નશો છે, એટલે આ ઝાડ સ્પેશિયલ ભૂંગળા હાટું મારવી પડી હતી અમારે.
તો આ માંડવી કંઈક છે અમારી, પણ અત્યારે ખડ ને એવું બધું થઈ ગયું છે, કારણ કે નેદું નેદું કરી છે, પણ દાળિયા આવવાનો ટાઈમ થાય ને વરસાદને આવવાનો ટાઈમ થાય, એટલે કે વરસાદ હોય એટલે દાળિયા તો થાય નહીં ને કાંઈ એ પી કાંઈ થાય નહીં કામ સરખું, અને અડધું તોડ વસડ થઈ જાય એટલે કાંઈ એમ સરખું કામ ન થાય. એટલે તો માંડવી તો વણ સારી છે, પણ આપણામાં થોડીક મોડી છે હજી. ઓલા પણ આમ બહુ મસ્ત ગોઠણે ગોઠણે માંડવી આવી ગઈ અત્યારે. લીમડો તો વાયર વાયર હોડી ગયો એટલે. ને ઓલી વાડી છે એમાં કપાસ ને એવું બધું વાવેલું છે અત્યારે. કેદુનો નાઈ ગયો તો નથી હું આજ, અત્યારે જાય હું આગળ કેવી રીતનું કપાસ ને એવું બધું છે. તો અમારા બ્લોગમાં ઠેઠ સુધી બન્યા રહેજો. અત્યારે આપણે વાડી આવી ગયા છીએ ને આ કંઈક અમારો કપાસ છે, પણ કપાય સારો છે ને પોર તો હવે એટલો બધો કંઈક પોર તો બહુ સારો હતો, કારણ કે એના પોર તમારે ગળે ગળે આવી ગયો હતો આવા ટાણે. ને અત્યારે વણે કપા સારો જ છે. અત્યારે ઝીંડવા બેસી ગયા છે નાના અમથા, જો આ ઝીંડવું છે. ને પોર મારે દાળિયામાં કપા વીણવાના તો ઓછા જ રાખતા, કારણ કે ઘરમેળાએ ઘણીવાર એક બે વાર વીણી નાખ્યો હતો. પછી એક જ વીણી અમે પહેલી વીણી દાળિયા ભાઈ કરાવી હતી, બીજી વીણી બધી અમે ઘરમેળાએ વીણી હતી. ને આજ કાંઈ કામે મારે કાંઈ જવાનું નહોતું, એટલે કામે તો જવાનું નહોતું, પણ આજ રજા રાખી છે, કારણ કે મારે આવો ને વડાળે એમ બધે જવાનું હતું, બેનની ઘરે આંટો મારવાનો, એટલે આજે રજા રાખી છે. ને જો લગભગ મારે મઢે જવાનું થાય, કારણ કે આજ મઢે દર્શન કરવા જવાનું છે. ને મારે એક યુટ્યુબમાં થોડીક એક નાની અમથી પ્રોબ્લેમ આવી ગઈ હતી ને, એટલે આજે મઢે જવાનું છે. તો બી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અત્યારે નદી કેવી મસ્ત મજાની નદી આવેલી જાય છે, ગ્રાહવી અમારે નદી કહીએ એમ બધા, પણ અમે ગ્રાહવી કહીએ. આ પાણી છે ને એ ઠેઠ આ કેડાની સીધો સીધમાં હાલ્યું જતું હતું. ને આ કંઈક ડેમ છે અહીંયા નાનો અમથો ડેમ બેમ આજકાલ તો બધું તોડી નાખ્યું, એટલું પાણી આવ્યું હતું ને તે વાત જવા દો, કારણ કે પહેલો વરસાદ થયો ત્યારે એટલું બધું પાણી નહોતું આવ્યું. એટલે હાવ સ્ટાર્ટિંગમાં 3 વરસાદ થયા ને એ પહેલાં અમારે ઉનાળામાં વરસાદ થયા ત્યારે ડુંગળીને એવું બધું હજી ઊભું હતું, અમુકના ઢીગલા પડ્યા હતા, અમુકને બધું ખેંચવાની બાકી હતી. પણ કાંઈ ખેડૂતને અમારે કોઈને કાંઈ ફાયદો છે તો નહીં, પણ વણ જોઈ છે હવે, કારણ કે પોર તો અમારે વરસાદને એવું આવી ગયું હતું એટલે ઢીગલાને એવું બધું પલાળી દીધું, એટલે એને બદલે ડુંગળી અમારે એની હિસાબે ડુંગળી બગડી ગઈ હતી. ને વણ પાણી આવ્યું હતું ને તે વાત જવા દો, કારણ કે ઠેઠ સુધી પાણી આખો સમથળ ભર્યું હતું. બે દી એક દી સુધી આખો દિવસ અમે ગામમાં નહોતા જઈએ, કારણ કે 8-9 વાગે અમારે ગામમાં આવવું પડ્યું હતું, કારણ કે એના પાણી એટલું આવી ગયું હતું ને અમે ઓલા કાંઠે જઈ નહોતા શકતા. ને હવે શીંડા બીંડા અમારે બુરી દઈ ખાય કામ ને ઓલો બાવળિયો છે એમ કાપી નાખીને એક બાવળિયો અમે કાપ્યો છે, એ અમે નાખ્યો છે અમે. ને કિશોરભાઈ ગયેલા છે આમ, એ આવે પછી હું કાપું બાવળિયો, કારણ કે ઢળવો પડે તાત્કાલિક ને તો મને કાંઈ પહેલાં આવે નહીં. તો બી કન્ટિન્યુ બ્લોગમાં બિના રહે. આપણા ખેડૂતની આવી ગયા છે, આ અમારા ખેડૂત છે, માંડવીને જોવા આવ્યા છે, કારણ કે એ રહે છે આમ ડુંગર. અને આ કંઈક આ ખેડૂત છે. તો બી કન્ટિન્યુ બ્લોગમાં બિના રહેજો. પહોંચી ગયા છીએ ને આતાની મહેમાનની આવેલા હતા, એટલે આતાની જાય છે વા એને જાદરા વાળી રાખેલ છે ને જાદરા જાય છે. ને નનકુભાઈને દવાખાને લઈ ગયેલા છે. બાટલો તો ચાલુ છે એનો, પણ એને રિપોર્ટ ને એવું બધું કરાવેલું છે અને હવે રિપોર્ટમાં જોઈએ શું આવે. ને અમે ઓલી વાડિયાલી શીંડા બુરીને આવી ગયા છીએ ને હવે અત્યારે બે શીંડા એ થોડાક નાના નાના બુરવાના છે, રોજ વટી ગયેલા છે કે નહીં એટલે. ને હવે જોઈએ રિપોર્ટમાં તો નનકુભાઈનામાં શું આવે ને મારે ઉપર પછી જવાનું છે વડાળ, કારણ કે અમારે બેનની રહી છે ને આટો મારવા જવાનું છે. ને અત્યારે મમ્મી મગને એવું બધું સારું કરે છે. અત્યારે મમ્મી છે એ દૂધ પકાલું ગોતે છે. તો બી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અત્યારે જવાનું છે મારે ગામમાં ને અત્યારે હાલીને જવું પડશે, કારણ કે આજે ગાડી પપ્પાની લઈને ગયેલા છે ને મારે ગામમાં દૂધ ને એવું બધું લેવા જવાનું છે. તમે પેલા દૂધ ને એવું બધું લઈ આવીને માવા લાવવાના છે ને બધી વસ્તુ લાવવાની છે. તો બી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ફાઇનલી મિત્રો, અત્યારે આપણે વાડી આવી ગયા છીએ ને ગામમાં લઈને વી આવ્યો છું. ને અત્યારે બ્લોગ બહુ લાંબો નથી કરવાનો, કારણ કે આજમાં અમારે બે બ્લોગ બનાવવાના છે. ને જો તમને અમારો આ બ્લોગ ગમે તો એને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. હર હર મહાદેવ.